આ બટિયું તળાવ છે ભચાઉનું. તળાવની અંદર હજી ત્રણેક વર્ષ થયા અને બટીયાના તળાવને પાળી બનાવેલી છે, પણ પાણીની અંદર ઉપર જતાં બધું તૂટી ગયું છે. તેની બાજુમાં પણ સાઈડોની અંદર મકાન જુઓ, પાણીનું વહેણ છે, ત્યાં પણ આ દબાણ થયેલું છે. અને જ્યાં જુઓ ત્યાં પ્લેટફોર્મ ઉપર પણ ખાડા થઈ ગયા છે, ખાડે ખાડા થઈ ગયા છે. ત્રણ વર્ષ ત્યાં બનાવેલું છે અને બધી જગ્યાએ પણ ખાડા થઈ ગયા છે. આ તેમાં નિહાળી શકો છો કે કેટલા કેટલા ખાડા છે. જુઓ, આ પ્લેટફોર્મ હજી 3 જ વર્ષ ત્યાં બનાવેલું છે, જ્યાં જોઈ ત્યાં ખાડા છે. તો આનો જેમ બને તેમ તાત્કાલિક નિર્ણય લ્યો અને આ ભ્રષ્ટાચાર બહાર પાડો. આ ભાજપ સરકારનો બધો ભ્રષ્ટાચાર છે. જોઈ લો, જ્યાં જોઈ ત્યાં ખાડે ખાડા. રોડની પ્લેટફોર્મની ઉપર ખુરશી બેસવાની છે ત્યાં પણ ખાડે ખાડા છે. આ નિહાળી શકો છો કે ત્યાં ટ્યુબલાઇટ લગાવેલી હતી, એક પણ ટ્યુબલાઇટ થાંભલામાં નથી. અને ટ્યુબલાઇટના બિલો પાસ થઈ ગયા છે, પણ એકેય થાંભલા પર ટ્યુબલાઇટ નથી. અને નિહાળી શકો છો કે પ્લેટફોર્મ ઉપર આજે લગભગ 2 કે 2.5 વર્ષ ત્યાં બનાવ્યો છે, પણ તમામે તમામ ખાડા થઈ ગયા છે. નિહાળી શકો, એક પણ ટ્યુબલાઇટ નથી. તો તેમ બને તેમ આની કાર્યવાહી, કાયદેસર કાર્યવાહી થવી જોઈએ નગરપાલિકા ઉપર. ભાજપ સરકારે આ ભ્રષ્ટાચાર બહાર પાડવો જોઈએ. ને જ્યાં જોઈએ ત્યાં ખાડે ખાડા, રોડ તૂટી ગયો છે. અને જ્યાં જુઓ ત્યાં પાણીનું વહેણ છે, તે દબાણ માણસોએ દબાણ કરી રાખ્યા છે. પાણીનું વહેણ પણ જ્યાં પણ ચાલુ થતું નથી. તો જેમ બને તેમ આનો તાત્કાલિક નિર્ણય લેવો અને ભાજપ સરકારનો પડદો બારે પાડો.